નિઝામપુરા વિસ્તારમાં બાળકીઓને અડપલા કરતો હોવાની શંકાએ નાગરિકોએ એક દુકાન સંચાલકને મેથી પાક ચખાડ્યો, જેનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. નિઝામપુરા વિસ્તારમાં બાળકીઓને અડપલા કરતો હોવાની શંકાએ નાગરિકોએ એક દુકાન સંચાલકને મેથી પાક ચખાડ્યો છે, જેનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોની પુષ્ટિ સ્પાર્ક ટુડે ન્યૂઝ નથી કરતું.
અરે પણ મારે તો દુકાન જ બંધ હતી બે દિવસથી, રવિવાર ને સોમવાર બેવ. આજે સવાર તો ખોલી, ટોળું આવી ગયું એકદમ. હું શું કરું?
કેમ આવ્યું?
આજે કોઈ વસ્તુ મંગાવે, હું કહું ભાઈ બપોર આવજો કે સાંજે આવજો, બરાબર છે.
કેમ આવ્યું ટોળું? કેમ આવ્યું ટોળું? કેમ આવ્યું?
તું એ જાણે, મને શું ખબર.
એમને એ લોકો બધા ગાંડા છે?
એટલે પણ એકદમ આવી જાય તો હું શું કરી શકું છું?
એમ નહીં કહેતો, એ લોકો ગાંડા છે?
આ જો બધા મારે જો ફાડી કાઢ બધું.
એ લોકો ગાંડા છે કે તમને એમને મારવા આવે?
પણ કાકા, મારું તમને એક જ વસ્તુ કે તમારી પાસે વસ્તુ ના હોય તો કહી દેવાનું, મારી પાસે વસ્તુ નથી, તું સાંજે અને બપોરે.
પણ હવે એ કહે કે મને આ વસ્તુ જોઈએ છે.
તમારે ક્યાં કહેવાની જરૂર છે? તો તમારે નથી તો નથી મારી પાસે, તું બપોરે આવજે, સાંજે આવજે, તમારે ક્યાં કહેવાની જરૂર છે બધી વાતની?
હા,
આપણી પાસે જે ના હોય તો નહીં વેચવાની.